આ દ્રશ્યો Chhotaudepurના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારના છે, જ્યાં આજે પણ રસ્તા ખૂબ કાચા છે અને લોકો પોતાની દૈનિક જરૂરિયાતો માટે ભાડું ખર્ચી અને દૂર જવા માટે મજબૂર છે. તેવામાં SIR જેવી મહત્ત્વની કામગીરી કરવી અહીં ખૂબ મુશ્કેલ બની રહે છે. પરંતુ અહીંના એક મહિલા BLOએ માત્ર પોતાની ફરજ પૂરી કરવા માટે ઝેરોક્સ મશીન માથા પર લઈ અને સાંકડીબારી ગામ સુધી પહોંચી ગયા. કેમ કે મતદારોને એક ઝેરોક્સ કે ફોટોકોપી પણ કરાવી હોય તો તેના માટે આ ગામથી નસવાડી સુધી લગભગ રૂપિયા 200નું ભાડું ખર્ચી અને જવું પડે છે. આથી છોટી ઉંમરથી સાંકડીબારી ગામે જતો કાચો રસ્તો જ્યાં સુધી ક્યારેય પાકો બન્યો નથી, તે રસ્તા ઉપર મહિલા BLO પોતાના માથે ઝેરોક્સ મશીન લઈ અને ગામમાં પહોંચી ગયા અને કુપ્પા મતદાન મથકથી આ BLOને SIRનું કામ કરવા માટે તે જ રસ્તેથી પસાર થવું પડ્યું. ત્યારે લોકોની મુશ્કેલી ઓછી થાય તે માટે BLOએ પોતાના ભાઈને પણ આ ફરજમાં જોડ્યા અને પોતાની પ્રશંસનીય કામગીરી બતાવી. ત્યારે આ કામગીરી ખરેખર સરાહનીય છે, પરંતુ બીજી બાજુ આ કાચા રસ્તાઓને કારણે ગ્રામજનોને કેટલી તકલીફો સહન કરવી પડે છે તે પણ આ વિડીયોના માધ્યમથી સ્પષ્ટપણે જોઈ શકાય છે.